છે ને એકચ્યુઅલી બિલ્ડર નથી મારું નામ ટીડી પટેલ છે અને સમાજ સેવા કેન્દ્ર સંસ્થા મોરબી રાજકોટ ને ગાંધીનગર ત્રણ જગ્યાએ મારી બ્રાન્ચ છે અને મેં જયરામ કુંડાળિયા જેણે અગાઉ એક ખોટો કેસ કરેલો બરાબર એમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હતો જમીનમાં એટલે કેવું ઓનેલા પ્રતિ ઓનેલામાં એની મૂળ જમીનમાં ભાગીદાર હતો અને એમાં એ વખતે એ બિનખેતી કર્યા પછી એને બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે ચાલીસ ટકા જમીન અમારી કપાત થાય હજાર વારમાંથી એ સાગઢયાએ નહીં કાપવાના એક કરોડ રૂપિયા માગ્યા હતા પણ કુંડાળિયા જરામ કુંડાળિયા વહીવટ કરતો હતો એટલે મને કીધું કે એંસી લાખ રૂપિયામાં એગ્રી થઈ ગયો છે તો એંસી લાખ રૂપિયા આપીએ મેં કીધું ભાઈ એંસી લાખ રૂપિયા હું ભાગ નહીં આપું કારણ કે તમારે બિલ્ડિંગમાં એંસી લાખ રૂપિયા આપવાના જમીનમાં કાંઈ નથી દેવાના જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે તો એવી રીતે સાગઠિયાએ અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ઓલો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનો નીચે ઘા કર્યો સાગઠિયાએ મેં કીધું ભાઈ હું કમિશ્નરને કહું છું પછી મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું પણ એ સાગઠિયાની જે મેં માનસિકતા જોઈ ને એ મુખ્યમંત્રી કરતા મોટો માણસ હોય ને એ ટાઈપનું એનું એટીચ્યૂડ હતું મારી જીવનની આ ચોમ્મોતેર વર્ષની ઉંમરમાં અમે નિડરતાથી હંમેશા કામ કર્યું છે અને એમ છતાંય મેં આવો થર્ડ ક્લાસ ને ભંગાર માણસ મેં મારી જિંદગીમાં મિનિસ્ટરીમાં હું પાંત્રીસ વર્ષથી ગાંધીનગર રહું છું મારું ઘરને ઓફિસના ગાંધીનગર છે બાર જેટલા મુખ્યમંત્રી કોઈ પણ નિયમ સુધારવા અંગે ચર્ચા કરી છે બરાબર એટલે સાગઠિયાને તો છે ને રાજકીય ઓછ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું આ લોકો એમ કહે કે એટલે હાડા જસ કરપ્શન હાડા દસ કરોડ અરે ભાઈ એની પાસે પાંચસો હજાર કરોડ રૂપિયાથી ઓછા ન હોય એટલું બધું એને કરપ્શન કરેલું છે હવે તમે કેટલા રૂપિયા આપ્યા હતા અમે તો એટલે મેં પોતે નથી આપ્યા પણ જરામ કુંડાળીયાએ એને એવું કીધું મને કે આપણે ભાગમાં તમારે દેવાના જ ભાગ એંશી લાખ રૂપિયા આપણે એને પેમેન્ટ કર્યું કારણ કે વહીવટી કરતો હતો જયરામ કુંડારીયા આ એ જે જીઈ માં પહેલાં સુપરિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને ઓલું દવા પીવાનું જેને નાટક કરેલું એ જ માણસ હા એ જયરામ જે એજ કુંડારિયા અને એ જીઇ બીમાં સુપરિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને એણે રાજીનામું દઈ અને એણે આ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો એવો ધંધો ચાલુ કર્યો હતો મારું કોઈ ને લગતો ધંધો નથી મારી પાસે જે મિલકત છે ને એ મિલકત હું વેચી અને સમાજ સેવા કેન્દ્રની આઠ દસ સંસ્થાઓ હું ચલાવું છું મારા ખર્ચે અને આ રૂપાલા વખતે પણ મેં મને જે લાગ્યું કહેવાનું હું મને જે ઓગણીસો પંચાણું થી ઓળખતો હતો અને એ સારો માણસ હોવાના કારણે મેં પાંચેક વિડીયો પણ બનાવીને મૂક્યા હતા એના માટે મૂળ મોરબી પાસેના છે એટલે મારી યારે પરિચિત હતા અને જી હતા એના હિસાબે પરિચિત હતા અને એણે આઠ જેટલા લોકો પાસેથી આવી રીતે પૈસા લીધા હતા મારી પાસેથી બે કરોડ ચાલીસ લાખ રૂપિયા લઈ અને પછી એ નાટક શરૂ કર્યું એણે અને ભાગે આપણને નથી આપ્યો બિલ્ડિંગમાં હું કોર્ટમાં જઈને હવે સ્ટે લઈ આવવાનું છું કારણ કે એ જમીનમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હોય એની બિલ્ડિંગ એણે એકવી એકવી માળના પાંચ બિલ્ડિંગ બનાવ્યા એમાં એ સાગઠિયાની આરે કારણ કે મુખ્ય વહીવટદારા હતો ને કુંડાળિયા હા કૃતિ ધરામ કુંડાળિયા કૃતિ ઓનેલામાં એટલા માટે એની હારે એ કે હું જઈને ડીલિંગ કરી આવું મેં ના પાડી મેં કે ભાઈ આટલા બધા રૂપિયા ન દેવાય પણ એ કે નાના એટલે દેવા જ પડશે બધા લોકો જ છે બિલ્ડરો એને એટલે એ ગયા અને એની હારે એ કે એંસી લાખ હું હાજરી આવ્યો વહીવટ થઈ ગયો અને ઓન પેપર પ્રૂફ છે કે ચાલીસ ટકા જમીન કાપી નથી તમે સમજી લ્યો આ કાંઈ હું આક્ષેપ કરું છું એવી વાત નથી ચાલીસ ટકા તો બધામાં ટીપીમાં કપાતા જ હોય થાય જ અમારી મારી એક એરપોર્ટમાં એની જમીન છે તો એમાં ચાલીસ ટકા કપાત કરી જ છે ફાઈનલ પ્લોટ કરવા માટે આ ફાઇનલ પ્લોટ આપ્યો એને એને એક ટકોએ જે મેં ઓન પેપર પ્રૂફ છે કે તમે એની ફાઇલ કઢાવો અને જુઓ એટલે એની અંદર નીકળે કાંઈ કાપતું નથી એ જ પ્રૂફ છે ને બીજું હું પ્રૂફ જોઈએ બાંધકામ હા ગેરકાયદેસર બાંધકામ છે અને ખરેખર બેંક એને એ બિલ્ડિંગમાં જે રહેતા હોય ને લોન ન આપે કારણ કે ગેરકાયદેસરનું બાંધકામ છે ને ચાલીસ ટકા કપાત વગેરેને આપી દીધું છે આગામી સમયમાં તમે શું કરશો આમાં તો હું હવે કૃતિ હોનેલાની સામે કોર્ટમાં જઈને કાર્યવાહી કરીશ કે ભાઈ આ હું ત્રીસ ટકાનો ભાગીદાર છું મારા પૈસા લીધેલા છે અરે એ જરામ કુંડળિયા એ અહીંયા સામેના બિલ્ડિંગમાં એક વિધવા બાઈ પંચ્યાસી વરના છે એના પતિએ નથી દીકરાય નથી એને પહેલે હવે એ એવી બાઈના પાંચ લાખ રૂપિયા એના ભાઈના ચાલીસ લાખ રૂપિયા આવા એને આઠ દસ લોકોના પૈસા લીધા અને લઈને પછી એણે સવારે દસ વાગ્યે બે ટીકડી મોઢામાં મૂકી અને મને પંદર દિવસ પહેલાં એણે કીધું હતું કે હું આવું નાટક કરવાનું છું જયરામ કુંડારીએ કીધું અને એ પણ મને ભેગો આવો સાંકળ છે એવી કલ્પનાય નહોતી બે ટીકડી મોઢામાં સવારે દસ વાગે આઈધનથી આવતીને મૂકીને હોસ્પિટલમાં દાખલ થઈ ગયા અને પછી હું ભાનમાં છું એમ કરીને એને એફઆઈઆર લખાવી દીધી અને પોલીસે બીજા એક ભાઈને માને માર્યું કરી કાર્યવાહી કરી પણ એ તો મને તમારું શું મનસુખ સાગડિયા છે ને એટલે મેં સરકારને લખ્યું છે સીએમને લખ્યું છે કે તમે આ જે બધા જેટલા જેટલા બધાની બદલી કરો છો કમિશનર ડેપ્યુટી કમિશનર આની તો આ જે ટીપીઓ હોય એને સુકામાખી જિંદગીભર રાખો છો કાંઈ કારણ ખરું કાંઈ ભાઈ તમે એને લઈને રાખી મૂકો એની ટ્રાન્સફર કરો અને એટલે એ બધા બિલ્ડરોની માનસિકતા કેવી થઈ ગઈ જમીનોના ભાવ વધી ગયા એટલે કરોડો રૂપિયાની આવક થવા મળી તો એમાંથી અને પાંચ પચીસ પચાસ લાખ દેવા પડે તો એ આપી છે બિલ્ડરો એના કારણે આ માણસ બેફામ બની ગયો કોઈ પણ વ્યક્તિ પાસે અતિ રૂપિયા આવે ને અને જો એનામાં યોગ્યતા ન હોય ને તો એ બેફામ બનેલા એવું છે કે કેટલા વારમાં આખું સોળ હજાર વાર સોળ હજાર વાર જમીન છે કૃત્યોનેલા એ રિંગ રોડ ઉપર જ આવેલું છે એમાં અત્યારે પાંચ બિલ્ડિંગ એકવીસ એકવીસ માળના ઊભા છે એમાંથી અમુક વેચ્યા છે અને હજી અમુક વેચવાના બાકી છે ઓહ એટલે ગેરકાયદેસરનું જ બધું બાંધકામ ને બધું જ હા એ હું ત્રીસ ટકાનું ભાગીદાર ના એટલે એ ત્રીસ ટકાનું ભાગીદાર તો ઓન પેપર હું છું જ એમાં દસ ભાગીદાર હતા ને એમાં ત્રણ ભાગીદારનો ને એનો ભાગ ખરીદી લીધો હતો ત્રણ ભાગીદારનો જમીનનો બિલ્ડિંગમાં નહીં જમીન પણ પછી આ વાત આવીને એંસી ઓલાને આપ્યાં ને બિનખેતીમાં આટલા આપ્યા ને ઓલાનું દોઢ બે કરોડ રૂપિયા એને બધા જરામ કુંડા બતાવ્યા બિન ખેતીમાં ઓફિસ ઓફિસમાં એને કોને દીધા એ ખબર નહીં પણ એવું કહેતો હતો કે ન્યાય દેવા પડ્યા નહીં જવા એ મને એની ફિગર નથી કીધું